રાધે રાધે, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો આજે અમે જઈએ છીએ હબાઈ વાઘેશ્વરી માના મંદિરે મેકરણ દાદાએ. અને તમે બધા એક નામ તો સાંભળ્યું હશે, શ્રવણ. હા, તો અમે આજે શ્રવણને જે પણ કંઈ સમાધિ છે, એના માતા પિતાની સમાધિ છે, એ જગ્યાએ પણ જવાના. હું આ બધી જગ્યાએ પહેલી વાર જવાની. તો બસ તમે આ વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને બધી માહિતી મળતી રહેશે. કાકા તો એનું વખાણ જ કરે.
ખાલી પડીઓ લાગી જાય અને થોડું ઘણું ઉપર મેન્ટેન થઈ જાય એટલે એ ગાડી ઝાંખી પડી
બોટલ લીધી? હા, પાણીની બોટલ લીધી.
બોટલ.
હા હા લીધી. આ મંદિરે
રાજા પૂજા કરાવતા Rita ભુજના તો ઇતિહાસ
હા, ઓલા જે છે એ બધો એ પ્રાગ મહેલ ને એ બધા મહેલ બાબાજી નથી.
એમાં ભૂલા પડી ગયા લોકો બધા.
ગાડી એવી એની હતી,
દેખાય છે ગાડી આપણી?
દેખાતી તો નથી.
હમ
બસ તો હવે હું માતાજીના દર્શન કરી લઉં વાઘેશ્વરી માના. એકવાર તો મેં દર્શન કરી લીધા બહુ મસ્ત રીતે, કારણ કે આ તો વિડીયો માટે થઈને પાછું આ બધું કરું છું. દર્શન તો ગમે એટલી વાર કરે એટલી વાર ઓછા હે ને ભાઈ, પણ એમ કે જે એમ વિડીયો વગરના વિધાઉટ જે દર્શન થતા હોય ને એમાં ફિલિંગ હોય, આ તો પછી આપણે ખબર હોય એટલે એવી રીતે હું ઉતારું છું. કેમ કે હવે તમને તો બતાવું ને કે જો માતાજીનું મંદિર કયું છે, તો અત્યારે અંદર વિડીયો શૂટની મનાય છે, તો તમે બહાર જોઈ શકો. એ બદલ હું માફી ચાહું કે તમને અંદરનું બધું બતાવી ના શકી, પણ એમ કે મનથી ભજી લેવાનું ભગવાનને. અત્યારે મંદિરમાં ફોટોશૂટની તો મનાઈ જ હોય, તમને તો ખબર છે બધાને. તો બસ બધા ફોટો માટે થોડી વાર ઊભા રહ્યા છે, માન માન બધાને ગોતી ગોતીને ઊભા રાખ્યા.
એની શિફ્ટ નહીં, એની ફર્સ્ટ શિફ્ટ હોય.
તો કોઈક બીજાને કે કંપનીમાં
જેની નાઇટ હોય એને એ
હમ મૂકી દો છોકરા એવું
એને ઘરે આવવાના ભુવાજી કો અહીંયા રહેવું પડે ને.
બીજું કોઈ નથી એવું?
બીજો આદિપુરમાં રહી, આદિપુરથી ના આવે. નાઇટ કરીને તો ગયા હોય, વળી પાછું સેકન્ડમાં જવું એટલે એને અઘરું પડે.
તું ને ઋતિકા તમે બિહાર વાહનમાં ગયા હાલા જાઓ.
કેમ?
તું ને ઋતિકા બે
કોણ કોણ?
ભાવિકા ને પૂરી એક બાઈક પર તારા આવે.
મેં કેટલા ટાઈમથી હાઈકિંગ નથી એટલે પછી હવે.
हेलो हेलो, कौन सा शिफ्ट है आज? मेरे को आज छुट्टी लेना था इसीलिए।
ઠીક હે, કોઈ બાત નહીં. પાણી નીકળે અહીંયા, મીઠું પાણી.
આજ પાણી નહીં નથી ને.
પાણી ભરાઈ ગયું.
અચ્છા, આમાં હે ને પગથિયા વાળો હે, બહુ ઊંડો હે.
બહુ નથી એટલો ઊંડો, કઈ વિરડા જેવું છે.
નહીં, હવે આ આ આનો પાણી માં ઓલું નથી, મેકર દાદાનું મંદિર ન્યા છે, તાન નીકળે. આમાં કઠિયાને ઓલું પડે ને
ઇતિહાસ ખબર કાકા તમને આનો?
હા,
ન્યા નીકળે.
કયો તો?
અહીં છે ને ઓજ છે, એ તો બોલો નહીં નીકળે, એ હપ્તા ભરવા પડે.
પણ તમને એવું ના વિચારવાનું કે વિડીયો ચાલુ છે, એમને એમ બોલી નાખો ને.
હમ ખોટું પછી ડિસ્કાઉન્ટ નહીં ખબર.
ડિસ્કાઉન્ટ એમાં જ હું
આને કાલ સાફ કર્યું હતું કા?
હા, ભીમ અગિયાર દિવસે છે. આમ તો આજ હોય પણ કાલે અગિયાર પડી ગયું.
પાણી બહુ ડોરું થઈ ગયું. અમે આવ્યા ત્યાં આ મસ્ત હતું.
કાલે સફાઈ કરી ને એટલે એટલે
કેટલું પાણી આમાં રહેતું હોય માછલા. એમ ના હોય કઈ, સાફ સફાઈ કરીને પાણીમાં દીવો રાખે ને પછી જેવા બાપુ ઉપર ચડતા જાય ને એવો પાણી આવતું જાય.
કરી. હા, એવું જ હોય ને.
ઈ કાલ ઓલી
પેલા ના રાખે તો.
તો છોકરી પેલા એવું હોય તો જે છે હિસ્ટ્રીમાં.
હું આખી પેલા હિસ્ટ્રી જોઈ પછી આખો વિડીયો એડિટ કરું.
હમ હા,
કુળદેવી છે કા?
કોના?
ઈ આવી હતી ઓલી.
અહીં જો ભુવા છે બધા આપણા આયર જ છે આમાં બધા જે ભુવા પાસે ને એટલે.
હા હા, ત્યાં એના આયર ની બધા કુળદેવીમાં આવે છે વાઘેશ્વર.
તો અમે અમે જઈએ છીએ હવે.
બરોબર.
મેં કે પીધી તે vlog ન બનાવે આવા હવે.
હા, એને ખબર હતી સાઈ છે ને આમ થોડીક થોડીક પેપ્સી પીને પછી નાટક કરે.